નમસ્કાર. ક્યારે આમ આકાશમાં જોયું છે? પેલા સફેદ રૂ જેવા પોચા ઢગલા, એને જોઈને વિચાર આવ્યો છે કે આ બધું છે શું? તો ચાલો આજે આપણે વાદળોની આ મસ્ત મજાની દુનિયામાં જઈએ, છેક જમીનના એક ટીપાથી લઈને આકાશ સુધી.
હા, આ એ જ સવાલ છે જે નાનપણમાં બધાને થતો હતો. તો ચાલો ને આજે જોઈએ કે આ રોજ જે આપણે જોઈએ છીએ ને, એની પાછળનું વિજ્ઞાન શું કહે છે.
તો ચાલો સૌથી પહેલા અને સૌથી બેઝિક સવાલથી શરૂ કરીએ કે ભાઈ, આ વાદળ છે શું? એવું લાગે કે ખાલી ધુમાડો જ છે, પણ ના, એની પાછળ એક આખી સાયન્ટિફિક પ્રોસેસ છે.
જો સાવ સાદી ભાષામાં કહીએ ને, તો વાદળ એટલે બીજું કાંઈ નહીં પણ હવામાં તરતા પાણીના નાના નાના ટીપા અથવા તો બરફના કણો, બસ એનો એક મોટો જથ્થો. અરે, શિયાળામાં આપણે જે ધુમ્મસ જોઈએ છે ને જમીન પર, બસ એ જ ધુમ્મસ જ્યારે આકાશમાં ઉપર જતું રહે તો એ વાદળ બની જાય. એટલે કે કોઈ પણ વાદળ હોય એના મૂળમાં ખાલી બે જ વસ્તુઓ હોય છે, કાં તો પાણીના એકદમ બારીક ટીપા અથવા તો બરફના નાના નાના કણ. અને હા, ક્યારેક તો આ બંને ભેગા પણ થઈ જાય છે અને એનાથી વાદળનો આખો લુક જ બદલાઈ જાય છે. ઓકે, તો હવે આવે છે સૌથી ઇન્ટરેસ્ટિંગ પાર્ટ. વાદળ બને છે કેવી રીતે? કારણ કે એ કોઈ એક જગ્યાએ સ્થિર નથી. એની બનવાની પ્રોસેસ છે ને, એ એક આખી જર્ની જેવી છે, જે જમીનથી શરૂ થઈને સીધી આકાશ સુધી જાય છે. તો જુઓ, આખી પ્રોસેસ ચાર સિમ્પલ સ્ટેપ્સમાં થાય છે. સૌથી પહેલાં જમીન પરથી ભેજવાળી ગરમ હવા ઉપર જાય છે અને ઠંડી પડવા લાગે છે. પછી એ એટલી ઠંડી થઈ જાય છે કે જેને આપણે ડ્યૂ પોઈન્ટ કહીએ ત્યાં પહોંચી જાય. મતલબ કે હવે એમાંનો ભેજ વરાળ બનીને રહી શકતો નથી. એટલે આ ભેજ શું કરે? હવામાં જે ધૂળના નાના નાના કણો તરતા હોય ને, એના પર ચોંટી જાય છે અને પાણીના ટીપા બની જાય છે. બસ, આવા લાખો કરોડો ટીપા જ્યારે ભેગા થાય ત્યારે બને છે એક વાદળ, અને વજનમાં હલકું હોવાથી આકાશમાં મસ્ત તરે છે.
પણ અહીંયા સ્ટોરીમાં એક ટ્વિસ્ટ છે. વિચારો કે આ બધી પ્રોસેસ બહુ જ ઊંચાઈ પર થઈ રહી છે, જ્યાં ટેમ્પરેચર 0 કરતાં પણ ઓછું હોય, તો શું થાય? તો પાણીના ટીપા નહીં બને, એની જગ્યાએ સીધા જ બરફના નાના નાના કણ બનશે. અને બસ આ જ કારણે આપણને આકાશમાં જુદા જુદા ટાઈપના વાદળો જોવા મળે છે.
જેમ મેં કહ્યું, બધા વાદળો સરખા નથી હોતા. એમના દેખાવ અને એ કેટલી ઊંચાઈ પર છે એના આધારે એમને અલગ અલગ કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે. ચાલો જોઈએ એ કઈ કઈ કેટેગરી છે. મેઇનલી વાદળોના ચાર મોટા પરિવાર છે અને આ પરિવારો એમની ઊંચાઈ અને એમના શેપના આધારે નક્કી થાય છે. ચાલો તો હવે આ ચારે પ્રકારના વાદળોને આપણે એક પછી એક મળીએ. સૌથી પહેલાં છે તંતુ વાદળ, જેને આપણે સિરસ ક્લાઉડ્સ પણ કહીએ છીએ. આ વાદળો આકાશમાં સૌથી સૌથી ઉપર જોવા મળે છે, એકદમ પાતળા, સફેદ પીંછા જેવા. એવું લાગે જાણે કોઈ આર્ટિસ્ટે આકાશના કેનવાસ પર સફેદ પીંછી ફેરવી દીધી હોય.
ખબર છે, આ વાદળો છે ને, એ 10 કિલોમીટર કરતાં પણ વધારે ઊંચાઈ પર હોય છે અને એટલી ઊંચાઈ પર તો પાણી થીજી જાય, એટલે આ આખે આખા વાદળો બરફના કણોના બનેલા હોય છે અને એટલે જ એમાંથી ક્યારેય વરસાદ નથી પડતો. તો શોર્ટમાં, જો આકાશમાં આવા પીંછા જેવા વાદળો દેખાય તો સમજી જવાનું કે હવામાન એકદમ મસ્ત રહેવાનું છે.
ચાલો, હવે બીજા નંબર પર છે પડ વાદળ, એટલે કે સ્ટ્રેટસ ક્લાઉડ્સ. આ એવા વાદળો છે જે આખા આકાશમાં એક ચાદરની જેમ પથરાઈ જાય છે. એમના નામ પરથી જ ખબર પડી જાય, પડ એટલે કે લેયર. આ વાદળો મોટે ભાગે ત્યારે બને છે જ્યારે ઠંડી હવાની ઉપર ગરમ હવાનું એક લેયર આવી જાય. આમ તો આ વરસાદ નથી આપતા, પણ હા, જો એ જમીનની બહુ નજીક હોય ને, તો ક્યારેક ઝરમર ઝરમર વરસાદ કરાવી શકે છે. અને હવે આવે છે આપણા બધાના ફેવરેટ વાદળ, ઢગ વાદળ, એટલે કે ક્યુમ્યુલસ. આ એ જ વાદળો છે જેને આપણે નાનપણમાં ડ્રોઈંગમાં બનાવતા હતા, સફેદ, ફૂલેલા, એકદમ રૂના ઢગલા જેવા. આ વાદળો એટલે સારું હવામાન.
આ વાદળોની એક મજાની આદત છે. એ સવારમાં સૂરજની ગરમીથી મોટા થતા જાય છે અને રાત પડતા તો ગાયબ. આમ તો બહુ શાંત હોય છે, પણ સાવચેત રહેવું, કેમ કે જો આ વાદળો બહુ મોટા થઈ જાય ને, તો એ તોફાની વાદળમાં ફેરવાઈ શકે છે અને પછી ગાજવીજ સાથે વરસાદ પણ લાવી શકે છે.
અને છેલ્લે વર્ષા વાદળ, એટલે કે નિમ્બસ ક્લાઉડ્સ. એમના નામમાં જ વર્ષા છે. આ વાદળોનું એક જ કામ છે, વરસાદ લાવવો. જ્યારે આખું આકાશ કાળું ડિબાંગ થઈ જાય ને, સમજી જ જવાનું કે આ એમનું જ કામ છે.
આ વાદળો એકદમ નીચે હોય છે, લગભગ જમીનથી ખાલી 2 કિલોમીટર ઉપર. એ એટલા બધા ગાઢ અને પાણીથી ભરેલા હોય છે કે સૂરજનો પ્રકાશ પણ એમાંથી પસાર નથી થઈ શકતો અને એટલે જ એ આપણને કાળા દેખાય છે. અને હા, એ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ લાવે છે. આપણું ચોમાસું એટલે આ જ વાદળો.
તો હવે સવાલ એ થાય કે આ બધું જાણવાનો ફાયદો શું? ફાયદો એ જ છે કે વાદળો ખાલી પાણીના ઢગલા નથી, એ આપણને સિગ્નલ આપે છે, સંકેત આપે છે. એમને બરાબર જોઈને આપણે આવનારા હવામાનનો અંદાજ લગાવી શકીએ છીએ.
એકદમ સિમ્પલ નિયમ યાદ રાખી લો. જો આકાશમાં પાતળા, સફેદ અને ઊંચે ઊંચે તંતુ વાદળ દેખાય તો ચિંતા કરવાની જરૂર નથી, હવામાન ક્લિયર રહેશે. પણ જો આકાશ કાળા, ઘેરા અને નીચા વાદળોથી ઢંકાઈ જાય તો સમજી જ જવાનું કે વરસાદ આવવાનો જ છે, છત્રી કાઢી જ લેવાની.
તો આખા વિષયનો સાર એ જ છે કે વાદળો ખાલી પાણીના ટીપા નથી, એ તો આકાશની પોતાની ભાષા છે, એના સ્ટોરી ટેલર છે, જે આપણને આવનારા હવામાનની વાર્તા કહી જાય છે. બસ, આપણે એમને સમજતા શીખવાનું છે.
તો આ બધી વાત પછી હવે જ્યારે પણ આકાશ તરફ નજર જાય ત્યારે ખાલી વાદળ નહીં દેખાય, પણ હવામાનની એક આખી સ્ટોરી દેખાશે. તો હવે પછી જ્યારે ઉપર જુઓ ત્યારે વિચારજો કે આ વાદળો આજે શું કહી રહ્યા છે.